હે વાલે રામાયણ લખી છે કોરા કાગળે રે. એવા વિધાતાએ લખ્યા એવા લેખ વાલે રામાયણ લખી છે કોરા કાગળે રે. રાજા દશરથને ચાર ચાર દીકરા રે. રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્ન વાલે રામાયણ લખી છે કોરા કાગળે રે. એ આખી અયોધ્યામાં વાત એવી થાય છે રે. કાલે સવારે રામ રાજા થાય વાલે રામાયણ લખી છે કોરા કાગળે રે. દાસી મંથરાએ વાત બધી સાંભળી રે. રાણી કૈકઈને કરી દીધી વાત વાલે રામાયણ લખી છે કોરા કાગળે રે. રાણી કૈકઈ રીસાણા એના મહેલ મારે. રાજા દશરથ મનાવવાને જાય વાલે રામાયણ લખી છે કોરા કાગળે રે. માનો માનો માનીતી રાણી માનજો રે. કાલે સવારે રામ રાજ થાય વાલે રામાયણ લખી છે કોરા કાગળે રે. રાણી કૈકઈ તો ક્રોધમાંથી બોલ્યા રે. હે આપે દીધેલા વચન કરો યાદ વાલે રામાયણ લખી છે કોરા કાગળે રે. હે મારા ભરતને રાજગાદી સોંપજો રે. રામ ચૌદ વરસ વનમાં જાય વાલે રામાયણ લખી છે કોરા કાગળે રે. આખી અયોધ્યામાં વાત એવી થાય છે રે. રામ લક્ષ્મણ સીતાજી વને જાય વાલે રામાયણ લખી કોરા કાગળે રે. એવું સાંભળીને ઝાંખા થયા ઝાડવા રે. ત્યાં પંખી કરે છે કકડાટ વાલે રામાયણ લખી છે કોરા કાગળે રે. હે આજે કુએ રોવે છે ગામની દીકરી રે. શેરીએ રોવે છે નાના નાના બાળ વાલે રામાયણ લખી છે કોરા કાગળે રે.
આવ્યા સરયુ નદીને કાંઠડે રે. હે આખી અવધ વળાવવાને જાય વાલે રામાયણ લખી છે કોરા કાગળે રે. જે રામાયણ સુણશે ને ગાશે રે, એનો હોજો અયોધ્યામાં વાસ વાલે રામાયણ લખી છે કોરા કાગળે રે. હે વાલે રામાયણ લખી છે કોરા કાગળે રે. એવા વિધાતાએ લખ્યા એવા લેખ વાલે રામાયણ લખી છે કોરા કાગળે રે.